કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસેથી ખુલ્લા વરસાદી કાંસામાં ખાબકતા બસમાં ચાલક સહિત 30થી વધુને ઈજા થઈ છે. તો આજ રોજ સવારના રાબેતા મુજબ કારેલી ગામથી એસટી બસ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો સાથે જંબુસર આવી રહી હતી. તે દરમિયાન જંબુસરની ચાંદપીર દરગાહ પાસે ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં રહેલી ખુલ્લા વરસાદી કાંસામાં બસ ખાબકી હતી, જેના પગલે બસમાં સવાર મુસાફરોની દર્દ અને ગભરાટ ભરી ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તો આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. અકસ્માતમાં ચાલક અને વિદ્યાર્થીઓ સહિત 30થી વધુને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. તો સદર બનાવની જાણ જંબુસર પોલીસને થતા જંબુસર PI AV Panamiya Jambusar sub district hospital ખાતે દોડી આવ્યા હતા. ત્યારે અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહીની કવાયત હાથ ધરી હતી.